નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં અકસ્માતની ઘટનામાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, ત્યારે તાજેતરમાં અરવલ્લીમાં ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં અરવલ્લીના અનસોલ ત્યારે પાસે હિટ એન્ડ રનની ઘટના સર્જાઈ હતી. આ ઘટનામાં ટેન્કર ચાલકની બેદરકારીના રીતે ટેન્કર હાંકી હતી અને જેના કારણે બાઇક પર સવાર ત્રણ લોકોના મોત નીપજ્યા છે. ત્યારે આ ઘટનાને લઈને મોડી રાત ગ્રામજનોને નેશનલ હાઈવે બ્લોક કર્યો હતો. વધુ મળતી માહિતી મુજબ બાઇક પર સવાર લોકો આસપાસના ગામના હતા અને ત્યારે વધુ સ્પીડે જતી ટેન્કરની અડફેટે આવતા ત્રણ લોકોના ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યા હતા, જેના કારણે સ્થાનિકોમાં ત્યારે રોષ ફાટી નીકળ્યો હતો. અને જો કે ત્યારે ફરી આવી ઘટના ન સર્જાય તેને લઈને ગ્રામજનો દ્વારા નેશનલ હાઈવે બંધ કરવામાં આવ્યો હતો. અને વધુ જણાવી દઈએ કે ત્યારે કલાકો સુધી હાઈવે બ્લોક કર્યા બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચીને મામલો ટારે પાડ્યો હતો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.